નમસ્તે મારા વાલા વિદ્યાર્થી મિત્રો, સ્વાગત છે તમારું. આજે મિત્રો વાત કરવાના છીએ ધોરણ 7માં આપણે દ્વિતીય સત્રાંત પરીક્ષામાં ગુજરાતી વિષયની જે પરીક્ષા છે તે તારીખ 13/4/2024ને શનિવારના રોજ જે મિત્રો આપણું પેપર આવનાર છે તે કુલ 80 ગુણનું હશે અને 3 કલાકની અંદર આપણી શાળામાં પેપર પૂર્ણ કરવાનું છે. સૌપ્રથમ મિત્રો, તમારી જે નવી બ્લુપ્રિન્ટ આવેલી છે તેના પ્રમાણે આપણે પેપરનું સોલ્યુશન જોઈશું, જે તમારી આવનારી પરીક્ષામાં તમને આ વિડીયો ખૂબ જ ઉપયોગી નીવડશે. તો ચાલો વિદ્યાર્થી મિત્રો, આપણે વિડીયોની શરૂઆત કરીએ. તેના પહેલાં તમે ખાસ કરીને ચેનલમાં નવા છો તો મારા વાલા વિદ્યાર્થી મિત્રો, ચેનલને અવશ્ય સબસ્ક્રાઈબ કરી વિડીયોને લાઇક અને શેર કરવાનું ન ભૂલતા, જેથી કરી અમે તમારા સુધી ધોરણ 7ના તમામ પ્રશ્નપત્રોનું સોલ્યુશન મોકલી શકીએ. વિદ્યાર્થી મિત્રો, સૌપ્રથમ પ્રશ્ન નંબર 1 છે, તેમાં તમને ફકરાનું વાંચન કરી નીચે આપેલા પ્રશ્નોના જવાબ આપવાનું કહેવામાં આવશે. મિત્રો, તમને એક ફકરો આપવામાં આવશે, તે તમારે વાંચવાનો છે, સમજવાનો છે અને પછી મિત્રો પ્રશ્નોની નીચે જે 5 આપેલા છે પ્રશ્નો, એને મિત્રો ઉપરના ફકરામાંથી જવાબ શોધીને લખવાનું છે, જેના મિત્રો તમને 5માંથી 5 ગુણ મળી જશે. તો ચાલો આપણે મિત્રો તમારે કેવી રીતે ફકરામાંથી પ્રશ્નોના જવાબ શોધવાના છે એની આપણે રીત શીખીએ. સૌપ્રથમ મિત્રો આપણે ફકરો વાંચવો પડે. અહીંયા ફકરો છે કે એક ખોળમાં એક શિક્ષક રહેતા હતા. તેઓ રોજ એ પોળમાં રહેતા બાળકોને રોજ એકત્ર કરીને સમૂહ પ્રાર્થના કરાવતા હતા. એમને સુંદર વાર્તાઓ કહેતા હતા. તેમને નવી નવી રમતો રમાડતા અને રમતી વખતે ખેલદિલી શીખવતા હતા. કોઈ કોઈ વખત એ એમની આજુબાજુના સુંદર સ્થળો જોવા માટેની ઉજવણી કરવા માટે પ્રવાસે પણ લઈ જતા હતા. કોઈક વખતે તે બહારના મહેમાનોને બોલાવીને બાળકોને, મોટેરાઓને ઉદ્ઘાટન ઉદ્બોધન પણ કરાવતા હતા. એ પોળ બહુ સ્વચ્છ છે અને બાળકોએ જાતે જ પોળની સ્વચ્છ રાખવાનો પ્રયત્ન કર્યો છે. એ પોળમાં બાળકો મોઢામાંથી કદી અપશબ્દ કાઢતા નહીં. અપશબ્દ એટલે મિત્રો ખરાબ શબ્દ. અહીં વિદ્યાર્થીઓએ પરીક્ષામાં પાસ થયા પછી પોતાના જૂના પાઠ્યપુસ્તકો પોળના પુસ્તકાલયમાં જમા કરાવતા. પુસ્તકાલય એટલે જે પુસ્તકો, પાઠ્યપુસ્તકોની સંગ્રહવાની જગ્યા, એને આપણે પુસ્તકાલય કહીએ છીએ. જે આપણી શાળામાં પણ મિત્રો પુસ્તકાલય હશે અને એમાંથી બીજા વિદ્યાર્થીઓ અભ્યાસ અર્થે લઈ જાય છે. પુસ્તકાલયમાં ઘણા બધા પુસ્તકો હોય છે, એ બીજા વિદ્યાર્થીઓ પણ તેને અભ્યાસ માટે લઈ જતા હોય છે. પરીક્ષા વખતે એ જ શિક્ષક વિદ્યાર્થીઓને જે વિષય કાચો હોય છે એનો પાકો પણ કરાવે છે. તો આ સરસ મજાનો મિત્રો આપણે વાત કરી ફકરાની. હવે આપણે એના પ્રશ્નો જોઈએ. પહેલો પ્રશ્ન છે, શિક્ષકે ખેલદિલી શીખવવા માટે કઈ રીતે અપનાવી હતી? તો મિત્રો રોજ નવી નવી રમતો રમાડતા હતા. તો હવે તમે જોઈ શકો છો કે નવી રમતો રમાડતા અને રમતી વખતે ખેલદિલી શીખવતા હતા. તો આપણે પ્રશ્નનો જવાબ એવી રીતે લખવાનો છે. પૂરા વાક્યમાં મિત્રો પ્રશ્નનો જવાબ આપણે આપવાનો પ્રયત્ન કરવાનો રહેશે.
બીજું, શિક્ષક બાળકોમાં કયા કયા ગુણોનું ઘડતર કરી રહ્યા છે? તો મિત્રો, જે શિક્ષક છે એ બાળકોમાં સમૂહ ભાવના, ખેલદિલી અને મોટાનું સન્માન કરવાનું એનું મિત્રો ઘડતર કરવાનું કરી રહ્યા છે, જે તમે ફકરામાંથી મિત્રો જોઈ શકો છો. ત્રીજું છે, આ પોળની શી વિશેષતા છે? તો મિત્રો, પોળની વિશેષતા છે કદી બાળકો અપશબ્દ ઉચ્ચારતા નહીં. અપશબ્દો એટલે મિત્રો આપણે આગળ વાત કરી કે અપશબ્દ એટલે ખરાબ શબ્દ ક્યારેય ઉચ્ચારતા ન હતા. ચોથું, વિદ્યાર્થીઓ જૂના પુસ્તકોનો શું ઉપયોગ કરે છે? અહીંયા તમને 4 ઓપ્શન આપેલા છે, તો તેમાં આવશે પોળના પુસ્તકાલયમાં જમા કરાવે છે. જે જૂના પુસ્તકો છે એ પોળમાં જે આવેલું પુસ્તકાલય છે તેમાં જમા કરાવે છે. 5, ઉદ્બોધન કરતા એટલે શું કરાવતા હશે? તો ઉદ્બોધન કરાવતા મહેમાનોનું સ્વાગત કરાવતા. તો આવી રીતે આપણે જવાબો મિત્રો ફકરાના આધારે લખીશું. હવે આગળ વાત કરીશું પ્રશ્ન 2. આપેલા પ્રશ્નોના જવાબ આપવાના છે. પહેલો પ્રશ્ન છે, રંગલાના પાત્રનું મુખ્ય કાર્ય શું છે? તો મિત્રો, રંગલાના પાત્રનું મુખ્ય કાર્ય મનોરંજન પૂરું પાડવાનું છે. આપણે પૂરા વાક્યમાં જવાબ આપીશું. બીજું, બૂટ એક આંગળ મોટા કેમ સીવડાવવામાં આવતા હતા? તો બૂટ એક આંગળ મોટા સીવડાવવામાં આવતા હતા કેમ કે આગલા 2-3 વર્ષ એના એ જ બૂટ ચાલે એટલા માટે. ત્રીજું, ગેણિયા બળદની સુરતીલાલા શું ઉપયોગ કરે છે? તો મિત્રો, મેળામાં જવા માટે બેલમાં જોડીને દોડાવતા હતા. ચોથું, ગાંધીજીએ કસરતમાંથી મુક્તિ શા માટે જોઈતી હતી? તો એમને મિત્રો કસરત કરવામાં અણગમો હતો, પિતાજીની સેવા કરવાની તીવ્ર ઈચ્છા હતી એટલા માટે. અને પાંચમું, અખબારી નોંધમાં કયા 5 ડબલ્યુની વાત છે? તો વોટ, વેર, વેન, વાય અને હુ. તો આવા 5 મિત્રો ડબલ્યુની વાત કરવામાં આવી છે. હવે આપણે પ્રશ્ન 3 ઉપર જઈશું. જાહેરાતનું વાંચન કરવાનું છે અને પ્રશ્નોના જવાબ આપવાના છે. અહીંયા આપણે સરસ મજાની જાહેરાત છે એનું વાંચન કરીએ. વાંચો, વિચારો, સમજો અને જીવનમાં આગળ વધો. મોબાઈલ પુસ્તક મેળો, વાંચનની ભૂખ મિટાવે મોબાઈલ વાંચન. અહીંયા મિત્રો છે અબાલવૃદ્ધ ભાવભર્યું આમંત્રણ. ગુજરાતી, હિન્દી, અંગ્રેજીમાં ઉપલબ્ધ તમામ પ્રકારનું વાંચન સાહિત્ય. તો કેટલી ભાષામાં વાંચન સાહિત્ય ઉપલબ્ધ છે એવો પ્રશ્ન પૂછાય તો ગુજરાતી, હિન્દી અને અંગ્રેજી. કયા સ્થળે આ વાંચન સ્પર્ધા છે? તો વાંચકની અનુકૂળતા સ્થળ છે. સંપર્ક નંબર છે 075 89 086. સમય છે 10થી 5, શનિ અને રવિવારનો સમય છે. બાળકોને પુસ્તકની ખરીદી પર કેટલા ટકા ડિસ્કાઉન્ટ છે, વળતર છે 10%. હવે આપણે પ્રશ્નોનો જવાબ જોઈએ. આવી રીતે તમારે પણ પ્રશ્ન મિત્રો પૂછાવાના છે. પહેલું છે, આ જાહેરાતની વિશેષતા શી છે? તો વાચકની અનુકૂળતા પ્રમાણે પુસ્તક વાંચી શકે છે એ એની વિશેષતા છે. બીજું, સ્થળ અંગે સ્પષ્ટતા શા માટે નથી કરી? તો મિત્રો, વાચક પોતાના મોબાઈલથી મનપસંદ સ્થળ પર વાંચી શકે એટલા માટે. ત્રીજું, આ વાંચન વાનનો તમે કેવી રીતે ઉપયોગ કરો છો?
તો એ મિત્રો આ વાંચન વાનનો તમે કેવી રીતે ઉપયોગ કરો છો એ પણ મિત્રો આપણે અહીંયાથી લખવાનું છે કે આપણે વાંચનની ભૂખ મિટાવે, બરાબર? મોબાઈલ નંબર, મોબાઈલ વાંચન, મોબાઈલ ઉપર આ પુસ્તક મેળો આપેલો છે, તેવી રીતે આપણે ઉપયોગ કરવાનો છે મોબાઈલ દ્વારા. ચોથું છે, નીચેનામાંથી કઈ બાબત જાહેરાત સાથે સુસંગત નથી? તો મિત્રો હિન્દી સંસ્કૃત સાહિત્ય એ સુસંગત નથી, કારણ કે 10% ડિસ્કાઉન્ટ છે, 10થી 5નો સમય છે, મોબાઈલ વાન છે, બરાબર? પણ હિન્દી સંસ્કૃત સાહિત્ય નથી, સંસ્કૃત સાહિત્ય નથી વાંચન માટે. પાંચમું, અબાલવૃદ્ધ શબ્દનો અર્થ થાય છે નાનાથી મોટા સૌ કોઈ વધારા, બરાબર? નાનાથી મોટા સૌ કોઈ એને અબાલવૃદ્ધ કહેવાય. અબાલ એટલે બાળક અને વૃદ્ધ એટલે મોટું, નાનાથી મોટી સુધીનું ઉંમરનું હોય એને અબાલવૃદ્ધ કહેવાય. છઠ્ઠું છે, વિશેષ વળતર એટલે શું? તો વધારાનું વળતર જેને આપણે કહીએ છીએ. તો આ હતું મિત્રો આપણું ફકરા, જે મિત્રો કોષ્ટક આધારિત પ્રશ્નોના જવાબ. પ્રશ્ન 4, જેની અંદર મિત્રો અ છે, આપેલા વાક્યનો અર્થ દર્શાવતા કાવ્ય પંક્તિઓ લખવાની છે. જેમ કે બાળકના કમળ જેવા રાતા ગાલ પર સૂરજ પોતાની પ્રેમાળ હાથ ફેરવે છે, તો એની કાવ્ય પંક્તિ આપણે પદ્ય, આ ગદ્ય છે એની પદ્ય શોધીને લખવાનું છે. સવારનો સોનેરી તડકો માટીના કણકણમાં હરખાઈ ઉઠ્યો. દાન આપનાર કદી દાન લેનારની જાતિ ધર્મ નથી જોતા. તો આ મિત્રો જે વાક્યો છે એનું આપણે કાવ્ય પંક્તિમાં રૂપાંતર કરવાનું છે, બરાબર? ખાસ મિત્રો આ જે કાવ્ય પંક્તિઓ છે એ તમારે તૈયાર કરી લેવાની છે આની. ચાલો આગળ જોઈશું, વિચાર વિસ્તાર કરવાનો છે. મિત્રો 5 ગુણમાં પૂછી શકે છે. આપ બળે એકલ ખૂણે ધૂપ બધે પ્રસરન, જગમાં એવા જન્મિયા અગરબત્તીને સંત. તો એનો વિચાર વિસ્તાર પણ મિત્રો આપણે કરવાનો રહેશે, તૈયાર કરી લેવો. પ્રશ્ન 5, આપેલા કોષ્ટકનો અભ્યાસ કરી પ્રશ્નોના જવાબ લખવાના છે. અહીંયા મિત્રો કોષ્ટક આપેલું છે, ટકાઉ અને મજબૂત રમકડા બનાવો, જો ખરીદો, રમકડા બનાવવાની સ્પર્ધા છે. અહીંયા સ્પર્ધાની વિગત પણ આપેલી છે. 4 સ્પર્ધા છે, સમય છે એનો, બરાબર, વયમર્યાદા પણ છે અને સ્થળ પણ આપેલું છે. તૈયાર થયેલા રમકડામાં મિત્રો 10% નફો અનાથાશ્રમના બાળકો માટે આપવામાં આવશે. આયોજક પ્રાર્થના સોસાયટી પરિવાર છે અને એની તારીખ પણ આપી દેવામાં આવી છે. ચાલો હવે પ્રશ્ન જોઈએ. અહીંયા મિત્રો પહેલો છે પ્રશ્ન કે આ સ્પર્ધાના આયોજનની વિશેષતા શી છે? તો મિત્રો સ્પર્ધાના 10% નફો અનાથાશ્રમ બાળકોને આપવાનો છે એ એની વિશેષતા છે. બીજું, માટી અને કાગળના રમકડા બનાવવા બગીચો શા માટે પસંદ કર્યો હશે? તો મિત્રો ખુલ્લી જગ્યામાં માટી અને કાગળના રમકડા બનાવવાની અનુકૂળતા રહે એટલા માટે. ત્રીજું, આ સ્પર્ધા માટે સોસાયટીએ કઈ કઈ સામગ્રી બાળકોને આપવી પડશે? તો મિત્રો કાગળ, માટી, લાકડું, સ્થળ વગેરે આપવું પડશે. ચોથું, અનાથ બાળકોની આ સોસાયટી કેવી રીતે મદદ કરશે? તો 10% ડિસ્કાઉન્ટના પૈસા આપીને, બરાબર.
ડિસ્કાઉન્ટના પૈસા આપીને મદદ કરશે. પ્રાર્થના સોસાયટીમાં રહેતા હોય તેઓ કઈ સ્પર્ધામાં ભાગ લઈ શકશે નહીં? તેઓ મિત્રો દરેક સ્પર્ધામાં ભાગ લઈ શકશે. છઠ્ઠું છે, કોષ્ટક સાથે કઈ બાબત સુસંગત છે? તો 11થી 4નો સમય છે. હવે આપણે પ્રશ્ન 6 ઉપર જઈશું. અહીંયા મિત્રો આપેલા પ્રશ્નોના જવાબ આપવાના છે. પ્રશ્ન 1 છે, ધોરણ 7ના પાઠ્યપુસ્તકનું કયું પાત્ર તમને ગમે છે અને શા માટે? તૈયાર કરેલું કોઈ પણ એક પાત્ર. બીજું, બૂટ, ચંપલ કે અન્ય સામગ્રીની ખરીદીમાં હાલ શું બદલાવ આવ્યો છે? ત્રીજું, તમારા ઘરે એક પ્રાણીઓની સંભાળ રાખવા તમે શું શું કરશો? તો મિત્રો આજે આપણા મૌલિક વિચારો માગી લેવા પ્રશ્નો છે, એટલે તમારી રીતે આ પ્રશ્નો લખવાના છે. પ્રશ્ન 7, નીચે આપેલા પ્રશ્નોના જવાબ ટૂંકમાં લખવાના છે. પહેલો પ્રશ્ન છે, કાવ્યમાં વર્ણવેલી અને તમે અનુભવેલી સવારમાંથી કઈ સવાર તમને વિશેષ ગમી? તો એ મિત્રો તમારી જાતે પ્રશ્ન તૈયાર કરવાનો છે. બીજું, પાઠ્યપુસ્તક સિવાયનું મનપસંદ સુભાષિત લખી તેનો મુખ્ય વિચાર જણાવવાનો છે. ત્રીજું, ગ્રામ માતામાં આવતા વૃદ્ધા વિશે 4 વાક્યો લખવાના છે. પછી પ્રશ્ન 8, 26 જાન્યુઆરી યોજાયેલા સાંસ્કૃતિક કાર્યક્રમનો અહેવાલ સ્થાનિક અખબારના તંત્રીને લખવાનો રહેશે. બરાબર? તો તમારે અહીંયા અહેવાલ છે એ લખવાનો છે કે 26 જાન્યુઆરીએ તમારે યોજાયેલો જે સાંસ્કૃતિક કાર્યક્રમ છે તો એ અખબારના તંત્રીને આપણે લખીશું. અખબારના તંત્રીને લખીએ તો આપણે પ્રતિશ્રી, બરાબર, તંત્રીશ્રી એવું કરીને લખવું પડે. પ્રશ્ન 8નો બ છે, અમારું ઓનલાઈન શિક્ષણ વિષય પર નિબંધ લખવાનો રહેશે. બરાબર? એના પછી પ્રશ્ન 10 છે, નીચે આપેલા પ્રશ્નોના માગ્યા મુજબ જવાબ આપવાના છે. મિત્રો અહીંયા તમે જોઈ શકો છો કે તમને એક ફકરો આપેલો છે ખાલી જગ્યા સ્વરૂપે, જેમાં તમારે ફકરો વાંચવાનો છે અને પછી એને યોગ્ય રીતે અહીંયા વિકલ્પ સ્વરૂપે પ્રશ્નો આપેલા છે એને લખવાના છે. જેમ કે ત્યાં તમારું છે જ કોણ જેના પર તમે ભરોસો કરી શકો, ક્યારે ને કોની પાસેથી તમને સાચી માહિતી મળશે તે કહેવું ખૂબ મુશ્કેલ છે. ધીરજપૂર્વક સાંભળવાની વાત તો બાજુ પર, પણ શું મહત્વપૂર્ણ ચર્ચા કરી હતી તે કોઈને ખબર નથી. બધા માત્ર પોતાના લાભની વાત સાંભળતા જ તત્પર હતા. ક્યારે કેટલું નુકસાન થયું, કેમ કોઈ મદદ ના આવ્યું, આખી ઘટના શી હતી વગેરે જાણવામાં કોઈને જ સરખો પણ રસ ન હતો. તો આવી રીતે આપણે યોગ્ય અર્થસભર ફકરો બને એવી રીતે ખાલી જગ્યા પૂર્ણ કરવાની છે. બીજું છે, આપેલા ઉદાહરણ મુજબ કૌંસમાં આપેલા શબ્દોનો ઉપયોગ કરી વાક્ય લખવાના છે. મિત્રો જેમ કે પાળ તો પાર થાય, બરાબર? તો પાળ પર અનેક પક્ષીઓ હારબંધ બેઠા હતા, બરાબર? એવી રીતે વાળ તો વાર, ગામડાઓમાં ચકલીઓની નો પાર નથી, ગામમાં ગાડાઓનો પાર નથી, બરાબર? એવી રીતે આપણે બનાવી શકીએ છીએ. બીજું, મેં પેલા ઝાડની ડાળે એક સાપ લટકતો જોયો હતો. તો આ વિધાનમાં દર્શકવાચક પેલા એ શું છે? દર્શક સર્વનામ છે. ચોથું, જીવ સટોસટનો જંખેલો અર્થ આપી વાક્યમાં પ્રયોગ કરો. જીવ સટોસટનો જંખેલો, બરાબર? એટલે કે જીવન મરણ સુધીનો જંગ, જંગ એટલે કોઈ પણ મિત્રો સ્પર્ધામાં ઉતરવું, બરાબર? જીવન મરણની સ્પર્ધામાં ઉતરવું એવું પણ લખી શકાય. પ્રશ્ન 11 માગ્યા મુજબ જવાબ આપવાના છે. અહીંયા મિત્રો વિરામચિહ્નોનો ઉપયોગ કરવાનો છે. ખાસ વિરામચિહ્નો છે એ મિત્રો તમારે અહીંયાથી તૈયાર કરી લેવાના છે. હું કહેતો બૂટ આપી દ્યો, તમે જ સોમવારે લઈ જવાનું કહ્યું હતું, આજે સોમવાર છે. દુદામા કહેતા, અરે ભાણા બેસ તો ખરો, હું આ તારાથી મોટું શું કરે છે? હું કહેતો ત્યારે પરશુરામ મોટરીમાં નોકરી કરે છે. મિત્રો આ 5 ગુણમાં આવા વિરામચિહ્નોનો ઉપયોગ કરવા વાળા વાક્યો પૂછી શકે છે, એટલે તમારે ખાસ વિરામચિહ્નોનો ઉપયોગ થાય એવી રીતે શોધીને તૈયાર કરવાનું છે. હવે શબ્દકોશનો ક્રમ મિત્રો જળવાય એવી રીતે લખવાનો છે. આપણે કકાવારીનો અને બારાક્ષરીનો ક્રમમાં મિત્રો જળવાવો જોઈએ. પહેલાં સ્વર આવે, બરાબર? આપણને ખબર હોવી જોઈએ શબ્દકોશનો શું નિયમ છે. તો પહેલો સ્વર આવે છે, પછી કકાવારીના ક્રમ પ્રમાણે બારાક્ષરીનો જે ક્રમ ચાલે છે એવી રીતે શબ્દને ગોઠવવા પડે. પણ એક નિયમ છે, ક હોય ક પછી શું આવે? ક્ષ આવે અને જ પછી જ્ઞ આવે. તો આ બે અક્ષરોને પણ આપણે યાદ રાખવાના છે. ચાલો જોઈએ. અહીંયા મિત્રો જે આપેલો છે દેકારો, દિવ્ય, દૂર, દશાવતાર, દાબડી. તો એમાં પહેલું છે દશાવતાર, પછી દાબડી આવશે, પછી દિવ્ય, દૂર અને દેકારો આવશે. એવી રીતે અહીંયા આઝાદ પહેલો આવે, પછી ઐરાવત, અંત, અહંકાર અને આંબલી, એવી રીતે આવશે, બરાબર? મિત્રો અહીંયા અહંકાર છે એ સૌ પ્રથમ આવે છે. અહીંયા થોડીક ભૂલ છે. અહંકાર એ અ છે એ પહેલો આવે, પછી આ આવે, અહંકાર પહેલો આવશે, પછી આઝાદ આવશે, પછી ઐરાવત આવશે, ઐરાવત પછી આઝાદ પછી આંબલી આવશે, આંબલી પછી ઐરાવત અને પછી અંત આવશે. રેડી? તો આવી રીતે થોડીક સુધારી લેવાનું છે. પહેલું શું આવશે? તો કે અહંકાર, પછી શું આવશે? તો કે આઝાદ આવશે 2 નંબરમાં, ત્રીજા નંબરમાં આંબલી, ચોથા નંબરમાં ઐરાવત અને પાંચમામાં આવશે અંત. તો આ ખાસ ક્રમ જાળવવો જોઈએ. ત્રીજું છે કયો વિકલ્પ બીજા શબ્દ કરતાં જુદો પડે છે? તો મિત્રો સામાન્ય અમાન્ય એક જુદો છે. અને ચોથું છે તમને ગમતી એક કહેવત લખી તેનો અર્થ જણાવવાનો છે. મન હોય તો માળવે જવાય, અર્થ ઈચ્છા શક્તિ વગર કોઈ કામ થતું નથી. તો આવી રીતે આપણે એના જવાબ આપી શકીએ. તો આ હતું મિત્રો તમારું પેપર. આવી રીતે તમારે પેપર લખવાનું છે. આશા રાખીએ છીએ તમને આપણો વીડિયો ખૂબ જ ગમ્યો હશે ને વીડિયો ગમ્યો હોય તો મિત્રો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું પણ ન ભૂલતા.